Deshi Bharat ચેનલમાં આજે આપણે દહેગામ તાલુકાના રોમાજીના છાપરા ખાતે મોહબ્બતસિંહના ત્યાં આવેલા છીએ અને તેમની હાલ ખેતરમાં અત્યારે ડુંગળીનું વાવેતર ચાલી રહ્યું છે. તો ડુંગળીના પાકમાં આપણે બીજામૃતનો ઉપયોગ કરી અને આ ડુંગળીનું વાવેતર કરવાનું થાય છે.
તો આજે અમારે ડુંગળીનું વાવેતર ચાલુ છે. એના બીજામૃતનો પટ આપવાની રીત, બરોબર? આ રીતે થોડી વારીને પછી બીજામૃતનો પટ આપીએ તો ધરું ફેદાઈ ના જાય અને કમ્પ્લીટ પટ વાગી જાય, બરોબર? પેલું છૂટું હશે તો બરોબર પટ નહીં લાગે. આ રીતે 2-3 વખત બોળી દો એટલે રેડી. હવે આ બીજામૃતનો પટ આપીએ, બરોબર? એટલે એના મૂળનો વિકાસ સારો થાય, પેલા ફૂગજન્ય રોગ ના આવે, બરોબર? હા, જે ફૂગ લાગતી હોય એ ચૂનાના લીધે ફૂગ નહીં લાગે.
આ રીતે બીજામૃતનો પટ આપવાથી જમીનજન્ય રોગ અને જમીનમાં જે નાના સૂક્ષ્મ જીવાણુ કે જે નુકસાનકારક છે એનાથી બચી શકાય, પાકનો વિકાસ ઝડપથી થાય અને જે ડુંગળીના મુરાડા છે ઝડપથી ચોંટી જશે. એ જ રીતે તમે જોઈ શકો છો પાછળ હાલ વાવેતર ડુંગળીનું ચાલુ છે, તે પણ બતાવશો ખેડૂત મિત્રોને.